હું શું ભાવ?
ઓ ઝાડ હારું હે.
આ ગોટન ગોટો જી.
હો
આ તો બાવળ હે.
કો બાવળે એટલે તો દેખ ને, ચંદન નું ઝાડ લઈને કો બાવળ દેખાય તને?
આ એકલા કોટા વળ જાય ચંદન ના પેરે છે ખૂબ હતા.
તો ક્યાં જવું છે?
એ પેરે આગળ ઉભા.
ચલો
હેડો ભાઉ, આ રે બાળો ચંદન તો કાપેલા પડે. આ પડ્યા બાળો એટલે લેવાય
ચોરી કરી
લેવાના એક એક બારો
લડો, ચોરી કરો પરી.
ઉપાડજો, પકડો તારે.
પણ હે કનો
અમે કના અમે મને નહીં ખબર.
આપણે કરો પૈસા કમાવે. ચાલ રે પૈસા લે લે.
પકડો.
તું કહેજે કહેજે મને પૂછો. એ છોકરો આ લાકડા લઈને જો ને, કોઈને કહેજો મને કાપી નહીં ગયો તેને.
અમાર પુષ્પા ભાવ ખૂબ ખીજાય, કાપી નાખશે.
તું ચાલ રે.
જમણ હેકું.
આપણે
ઓ યા મારે હાથના ભાળવા આવ્યો. નાઇન ફોર સિક્સ પછી હું આવે મારો એક બે ત્રણ દસ ચાળીસ અગિયાર એક પંદર યા વીસ ભારીઓ ખૂટી છે. કોણ લઈ ગયું છે ખાન? આટલે ઊભી કરી વીસ કોક લઈ ગયું છે. આ શિયો મારે હાથના ઊભા તો કોણ લઈ ગયું? હા
પુષ્પા ભાવ.
શિયો ભાવ એ શિયો ભાવ આવ્યો વળી વળી શી મંગાઈ ગયો?
ઓમકા.
કેવો હતો? હતો તો
આવી.
ઈ મેળતો હતો.
હા.
કેટલા જણા હતા?
બે જણા.
તો મારે વીસ ભારીઓ એરિયા લઈને જાય.
હા.
આ બાજુ જાય ઓમ હડતા એનો ખબૂસ ભાજીનો હું આજ તો શી મંગાઈ ગયો?
હા.
એકલો છું ને પછી શું પાછો આ વધારે જણા આવે તો ભાજી નાખી મને ક્યાં કોઈ કોમ નહીં રાખે.
કેટલી ભારીઓ છે આપણે એ ભારીઓ કેટલી પડે એ બાધી છે
મારી સાહેબ તો પાંચસો
કોણ છે ભારીઓ છે?
તો
બીજા આપણા મજૂર બાજ કામ કરે
આમ કા હે નેસો
એ બાજ કરે કે સોરી જ નહીં થતી કોઈ.
જોરે તો નહીં ખરા મેં થાય હે નહીં થશે
એક જણા કાઢવો તો કોઈ પેલા સોલાણ કેવું નામ છે એને કાઢવો તો હોય કાઢો હા સોલાણ
છે ને એક હા બેઠો બેઠો છે
આવો આવો.
અમે તો આયા. રામ રામ.
એ કોડે યાર રામ રામ કરવાના હું લગાડવી શકું છે.
અલ્યા લે તારણ લગાડવાની પડી છે યાર.
લાગતે યાર
આ
કોણ સોરી જીવા છે ભાર્યો?
આ વીસ ભારીઓ લઈને ગયો કોક પેલા શિયા કહેતા કે પુષ્પો હતો કે
અલ્યા શિયા પુષ્પા આયા વળી બીજો શિયા પુષ્પા હોય.
એક કે હરિયો કે હોય હતો હાથ કે માથા ઉપર હતો આમ કે
હા એમ સામ લે આપણે તો અમે રહેતા નથી ને.
એ તો તારે કોણ છું કે આમ હેડતો હતો કે
અલ્યા શિયા ખાવા પડે ને ગભા ભાજી નાખો ના ગભા કાઢી ના ભેળા કૂતરો ના ખવડાવ તો આવી રહ્યું. આ જા
વીસ ભારીઓ આટલા ઉભી ત્યાં આ બાળક કેટલી જગ્યા છે
તને તને મેં કીધું ને તું
શું ખબર આવે છે લા?
બે લા ખાવાય ખાવા થોડું
અલા
હા ખબર આવે છે તારે શું ખબર આવે લા?
ખબર પડે તને. તને પૈસા અમે હના આલા લ્યા.
હેડ બતા ફટાફટ હેડ
હેડ પેલો હવે જડ્યો જ નથી આપણને. આખો આખો મેંડો ખોઈ નીચો છે.
હમ
ભોખરા ભોખરા જડ્યો થાય જવાર.
તો
મને તો ભૂખે લાગી છે ને તર લાગી છે, પણ પાણી પીવું પડે
હેડો પોણે પીવો પડો તાર.
પેલા વરિયાળામાં પાળામાં ભરેલું પાણી મારા રાચી પાઈ હતી વરિયાળી.
હા
છે.
હા લેતા હોય તો કોઈ ના ઈ જવું પડે એ હોય
જતા લેતા ભરી હેડો.
તારા એના
સમજ આવો.
હા ભાઈ એમને મને આલા તને પૈસા લાવે.
પૈસા અમે ના લા હેડો
મને તો ખાલી હાથવાના પાણી પીવાના થોડા હાલો છો.
હેડ હેડો
આ પેલો માણસ તો જડી ગયો ને, એક ફરા જડી ગયો તો એના મા ફાલે હાના હાટકા પડ્યા છે.
હમ
હાટકા આ હાટકા જેવા એના એના સોપડા કઈ ગયો હું.
એ તો
પોણા બોળા વેરી રહ્યો તમે હાથમાં
ઓહો આ ટીકાના સોબડા શું કામ કરી હતા
એ તો કર્યો.
અલ્યા હાટકાના સોપડા તો અમે અમે બાજુ જોણા હે ગોડા, તને ના ખબર પડે છે તો જાણવું પડે.
હમ
એવું છે
તો
તો પછી લાવવાનું ખબર હે?
બરાબર.
હું લાવવાનું હે?
પાણી
પાણી લઈને આવવાના લ્યો.
આ તો હું વહેલા બહાર જવા ગયો હતો બાટલો લઈને એટલે નશો નહીં
તો મેં કઈ કીધું તને?
પણ હું બહાર જવા જઈને આવ્યા પછી હું કોઈ નહીં દીધો.
હે કેટલા ખબર નહીં પડે એને.
લાવ તો આ લાવું આમાં તમારે તો ચાલે.
ધોઈને લાવજે, ધોઈને લાય.
ધો ધો ઈ હું ધોવા વાળી.
પાણી પીવું પડે લાય.
જોવા તો પડે કે
પાણી આપણે પાણી લીધા ઘેર તો આ માણસને હું લકડો હટાવો થોડો.
હા
હા
હા આ થોડા બધું વઢાઈ નાખજો અને
ના તો સોલા માટે રાખેલું છે.
ના
આ બે ફાટકા કઈ નહીં લેવાના છે.
અમન થોડી મજૂરી આલો હોય મજૂરી તો આલો.
આ પાર આ વઢાઈ નાખો કે
બે ટાઈમ કોણ ખાવા આવે તાણે? બે ટાઈમ
એ તો હવે ખાવું પડે તારે ભૂસે થોડા રહે.
મફત ખાવા આવે છે.
શાપ સગદી જોઈએ રોટલા મારે રાખતા નહીં.
આ લા આ માણસ એટલું ખાવા ખાય છે. ઢોરણ પૈસા ખાય, ઢોરણ પૈસા.
આ તો સાપડી ભરું ખાઈ જાય દાબડી મોટા તો
આ કાલ પેલી સણન ડાય પીતો તો બેઠો બેઠો થાળી લઈને આટલી બધી
તો તું સોઈ ગયો, તું સોઈ ગયો તાણ.
હું તો હોય જ ન ભળવા આવ્યો તો એક હતો.
અલ્યા હોદા મારા કોઈ રાખ્યું જ નતું ખાવાનું.
એ તો આ ખાઈ ગયો તો છે.
મારા પાસે જ મળે લ્યા.
તમારે પેલા ફ્રીજમાં મોસંબી નતા પડ્યા, એ શાપ ખાઈ ગયો.
હવે એ એટલે આ તારા ભાઈ હાલ ફ્રીજ લાવીને મેલી છે.
એ તમારા ઘરમાં નથી ફ્રીજ?
એ કેને ફ્રીજ કરી બે માટલા પડ્યા એ.
ઓ એ માટલા જેવું હતું, એ મેં કીધું ફ્રીજ હા તારે.
હવે એ ભાઈ એ તું કોણ તું જા કે જા બોલો હેડ.
એ શાપ ખાઈ ગયો તારે મારે.
કોણે ભરતું નથી ને લે તું વાડા લે વાટો
ટેકો કરાવવો પડે થોડો, એકલો તો ના વાડે ભાઈ, એને જાડું છે.
સો જાડું છે વા વાટો આ કોળેથી હું પેલા બેહું.
અડધું મારો, અડધું તમે વાડવું બધું.
અલ્યા અડધું અડધું કોણે સોનો મોનો વાટ હું બેઠો હોય. અરે તાર
એ કને હાથમાં બેઠા હો હાસો તાર.
કોઈ મળ્યું નથી સો પીતા
હું લાયા પોણે કેમ ના લાયા?
પોણે વરિયાળી તારી હી હતી પી શાપ એ તો પાળામાં.
અલ્યા પણ તને ઘેર મી કાઢ્યો ઘેર
ઘેર તો કોઈ વાહેલું પડ્યું, તમે સાવે લઈને આવ્યા હતા લાયા રમો તો.
તારા ઘેર તો જાય કે તારા ઘેર?
માર ઘેર તો નેસ તો પોણી ભર્યું ને તમે ટોહડી જો તો થોડું સારા કોઈ.
અલ્યા લે હવે પોણીમાં નાટક કરવાનું, પોણીમાં નાટક કરવાનું, પોણીમાં નાટક. લાકડી લા, લાકડી લે. નાટક કરવાનું, નાટક કરવાનું, બધા નાટક કરવાનું.
કાલ લાયો કાલ, આજ કાલ બપોરાને લઈને માર ઘેરથી માટલો લઈને આવ્યો કે
કાલ સાર, કાલ સાર લાય. સાઈડ પેલો આ પેલા શેર હતો ડાયટ પતા પતા કોણ ભાઈ
આ બાટલો ગુજામ ગાલક તો કાલ કોમ આવશે ને તમારે.
અમે લાલ તું હેડ
હા વહેલો વળી હું બહાર જવા જાય વાત લઈને.
તારા કામ બોલો.
હા વાડી નાખજો. પેલા કીધું બાજુ મને તો પહાડ ઉભું રહેવાનું કીધું આ કે વાડક નથી વાળતા કે ભાળતા આવજો.
હા તમારે વાઢવાનો છે, મારે મને શું પૈસા આલે?
મને તો પાળવા કીધું છે કે તો શેઠ થી ફર આ એમ કહેતો હતો.
અને મારે પોણે રાખ્યું કે નહીં રાખ્યું?
કોણે કોણ લાવ્યું છે?
અને શું લેવા ગયો તાર તું?
કોણે તો બોયા તારે કે બધા શાપ વરિયાળી પી ગઈ મારવા.
તો મારે તો પીવું પડે છે.
એ તો પછી લાવેલો
તો વાઢો એ તો તારે હું બે થોડી વાર વારા ફરતી વાઢવું પડે.
ના વાટો કદી. હા હા બધે શેઠ થાય કીધું હતું એને.
સોગે ચેડ થવાને કીધું.
અને હું તો કદી ના આડું આપણી કોડી. ના અરે ભાઈ, આપણા ફોડું ફોડી દઈ ગયેલા. અરે ફોડવું ફોડી લે, પણ વાઢો તો નહીં કદીએ. લે પકડ. અહં, હું વાઢવા વાળો નથી પણ.
આટલો જ વાઢવાનો, આટલો જ છે. અમે વાઢ નાખો તો તો
એટલે આ પકડ લે.
આ તો હવે ઓઢે પૂરું કરવાનું.
તને ડાલ તો શાપ એ સગદી જોઈને વટાવે મારા કને.
હા મોસ આપી દે તો આ ભારત ખાઈ જાય છે.
અને કોણ મોસંબી મું ખાતા હતા, આખું માટલું ખાલી કરી દો.
એ તો અમે ખાવો પડે, એટલા ખાવો પડે કે.
ચલ આજ તો એના માલ એને સોદો કરીએ.
હા.
અરે આ ગળા છે, ખબર નહીં પડતી, આ શેરડી બેઠા હે માણસો બધા.
આ તમારો ભારો આડો આવતો મને દેખાતો નતો.
અલ્યા કોણ છે લ્યા?
આમ કેમ કરે વગેરે લગાડો તો હમણાં.
હા, હાલ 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 હાલ, કોણ મળે કોણ મળે?
આવું.
એટલે એ ધક્કો તો મારે ધક્કો મારવા બે બેઠ હવે બે માલનો સોદો કરવા
અરે ના લગાડ લગાડ દે, ખબર નહીં
અલા
બે ખબર પડતી
પડતી.
મારે હમણાં આબુ પડ્યા ના નેસો.
કે બે પડતી કે બે
હા
હા
બેઠો.
હા ને મૂકું કીધું એ કોઈ બેઠું નહીં એટલે ખબર
ના લગાડ, ખબર નહીં પડતી.
કોણ છે લા બેન સાહેબ? શેઠ કુડામાં પુષ્પા ભાવ બોલું લે.
આ શેઠ, અમે બે શેઠ જ છે યાર, શું કરવું બોલો.
શું કરું?
આ માલ વેચવાનો છે મારે.
શિયો
આ બે ભારા લાયા એ.
આ બે ભાડા
આ માલ લઈ સોનું હે સોનું.
દોઢ લાખ
પાડજો.
શેમાં સોનું તો દેખાતું નથી.
સોનો હે કે
આ તો હડેલા છે, ઊંઝેલા
શું છે આ?
અલ્યા તને હું ખબર પડે?
ખાધેલા.
આ લાલ લાલ દેખાતું નહીં? લાલ હે
તો
આ શું આ આ
લાલ,
હે લાલ.
આ
એકદમ ચેક કરે, દેખાલા બતાડે ને બતાડ, માલ બતાડ.
આ કી લાલ લાલ આ શાપ ઊંઝો ખાઈ ગઈ છે.
ભાતા નહીં ના. આ શું દેખાય છે? આ
પૈસા એટલા લેવા એમ બોલો, એવા બતાવવા નહીં.
પૈસા દો લાખ સિવાય વાત નહીં થાય.
આ ભાવ નહીં પૂછો ભાવ.
દો લાખ નહીં, પેલા સાડા ત્રણ લાખ, સાડા ત્રણ રૂપિયા લઈને જો કે.
ના અમે મફત લઈને આવ્યા
બેન્સાનો માલિક કે કે હાવરા વાળા પોતું મારવા વાળા?
એ તો એ તો ચાલે બધું પોતું એ મારી દેવાનું હોય.
હવે અમે તમારો ફોટો મારવા આવ્યા હતા ને.
ના ના, તારી વાત કરું તું બેન્સાનો માલિક કે કોઈ પોતું મારવા વાળો હે?
હું આ માલિક શું આનો
તો સોદા કરે ફટાફટ. ચંદનનું લાકડું છે ને, ભાવ બોલ ફટાફટ, કેટલી કિંમત છે આની?
હજાર રૂપિયા આલું હું.
બે લાખ છે આ વાત. ચાલે કાલે લઈ લે.
ના અલ્યા
હળો
ચાલો લે.
ના લઈને જવા દે હોય મેસ્યા પર આ તો
તારે હાલો, તારે બે લાખ લાવો. હળો
અરે ચાલ રે, બે લાખ છે, વાત નહીં થાય.
કોઈ હજાર રૂપિયા આલું લઈને જા આખી લઈને જવા તો.
ઓરિજિનલ માલ હે, ટકાટક માલ, એકદમ
હા હું પકડી રહ્યો, તમે વાત કરો.
હા
એને હું પકડી રહ્યો.
ચકાચક માલ હે.
ના ના લઈને જા, વગી પકડી દેજો.
ના અમે પેલી બીજી લઈને જવા હારે પકડી રહ્યા શોખીન એટલે
આ ઠેકાણો છે હજનો લાગે છે મને.
અરે આ ઝરી હું કમાય?
માલ એકદમ ટકાટક ચકાચક, ચેક કર લે.
પેલા ચોરી કરી ગયા ને હેતરાની, હીરા આયા પાછા.
હા સોહિલા એટલે સોહી
હીરા હીરા હેલો
એક બે હજાર. એ ભાઈ જપી જા શેઠ, હું છું
અલ્યા કોણ છે તું? કોણ છે? છેડો
કોણ છે લ્યા?
શેઠ, હું છું.
પેલ કે મારી ભાર્યા તમે બે છોડી ગયા લ્યા.
પાડે એમ કરો.
અને કોણ લઈ ગયો?
ઓ આર્યા છે.
લસાવાલા બે ભાર્યા છોડવાળા હશે. હવે
આ તો માલ અમારા છો, તમારો છે, હવે લઈને
આયરા બે હતા, અમે ભાગેલા.
અરે આ સિયા કેવા આયા ગયા?
આયા તમે પોશીનાના જંગલમાં.
ઓ તારી.
હા
બસ સબૂત તો બતાવ પડે યાર. તમારા લખા લઈને અમારો માલ પોશીનાના જંગલમાં લઈને આયા, કોઈ થોડી આયા, કોઈ ધંધો કરવા આયા, કોઈ ચોરી કરવા થોડા આયા, વેપાર કરવા આયા.
અલ્યા પેલો અલ્યા પેલો સિયા કીધું છે. અલ્યા ધંધો ધંધો એટલે ધંધો હનો.
સોન મન બે કોણ છે તું?
અલ્યા એ પેલો શિયા હાજેલા.
કે શિયર બોલાય બરાબર બોલાય
અલા ભાવ
સાપડું તો
બોલું બોલાય.
અલ્યા શિયા હતા જા સોલણ.
મને છોડાવો કે ભાવ?
અરે વાતે મિલકીમાં ધંધો
શિયા શિયા રે એ હોકારો
એ ભાવ
કરવા આયા કોઈ.
આમાં.
મને છોડાવો કે ભાવ?
અલા એ શેઠ જાકે આવ્યો નહીં કાળિયા આમ સોના મને બે.
અલ્યા ડો આટલું બાડો આટલું બાડો.
અલે
આઈ જરા આઈ જો આઈ જાઓ.
એટલે એ તારે મેં એ આપણે લેવા દો, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી.
બોલ ને બોલ, હાસુ બોલ, બોલ હાસુ.
પૈસા અમે આલા, પૈસા જોઈ પૈસા.
હાલા પૈસા તે મારા સોર્યા તા હું કર્યું ક્યાં?
અરે બાબુજી પૈસા આલા મેં. આ મેલો પરો, આ ભાઈ મેલજો, આ ભાઈ મેલજો, પૈસા આલા તમને. કેટલા પૈસા જોઈએ? પૈસા પૈસા એવું કરે, ગુસ્સા કરું, પૈસા પૈસા પડે ભાઈ.
અમાર છે
રેસમેલ
એટલે એ
એટલે શું
એટલે હો
તને કેમ ખબર પડે? મેલ ઉપર.
ના ના
લગડો અમારું હે.
આ ભાઈ મેલ, ભાઈ મેલ દે, ભાઈ મેલ.
એ ફોરા ફોરા,
પૈસા એક રૂપિયો નહીં મળે, મેલ દે.
આ માણસ પાવર સમ કર્યો મને યાર.
તારા પૈસા જોઈ નહીં જોતા
પૈસા તો આ મારે ભારે પેલા સમ ચોરી દીમ કે ખાલી
લેટ
એ અમાર ભાવને શું તો શોપિંગ કરો.
ભારે મને ભાવ તારા શિયા ભાવ.
ના પૈસા જોઈ, પૈસા પૈસા એવું કરે, પૈસા એટલે હમણાં મૂતરી જો.
અલા દસ ભારી તો ચોરી ગયો, દસ ભારી
હા હા
રૂપિયા નહીં મળે.
બેન સમજીને વાત કરો ને યાર, કેટલા પૈસા લેવાના? ભરીના પૈસા હું આપી દઉં, કેટલા લેવાના? આ તામાનું ખબર હોય કઈ પડ્યો હોય તો લીન જાતા રહ્યા અમે તો.
ચોરી સામ કરી પેલા એમ કે તું ખાલી. અલ્યા હવે અમારો માલ પડ્યો તને ખબર નહીં?
આમાંનું ખબર તમારો માલ હવે.
તી સમ કીધું નહીં મને.
આ તો પણ હું સોનું હે અહીં ઘર
આમાં ખબર આવે.
અલ્યા ભાઈ અમે હળદના જંગલમાંથી આયા. હા, પુષ્પા ભાવ નામ મારું, પુષ્પા ભાવ.
પાંચ લાખ રૂપિયા લે, પાંચ લાખ રૂપિયા હેડ, પાંચ લાખ રૂપિયા લે હેડ. આ તને ના શોભે.
એટલે એ અમાર ભાવ ને રૂમાલ લાયા લે.
અલ્યા એ આ કોણ?
ઓય હું અંજી સર ગુપકાઈ ભેહા વાળો હું.
એલા
એટલે આ તમારો રૂમાલ લે છે.
આ કોણ હે? અને ક્યાં વ્યવહારમાં વાત કરીને મજા નહીં આવે, કાપી નહીં છો તરત.
ઓહો
આ તો અમે નોકર હે, નોકર.
અલ્યા મને ન કરવા લે
નોકર નોકર રીતે રહે કે
ના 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 પુષ્પા ભાવ ભાવ
ભાવ.
યો. અલ્યા
એ આ કોળીઓ કરો તને ખબર હથિયાર પુષ્પા ભાવ નું એના.
લે
અલ્યા પુષ્પા નો પુષ્પા બાનો હોય.
અલા જાને ભાઈ, સમજાય ને
ઓલા
એ બાવ
ચીટો કોઈ તું
પુષ્પા કોણ ને પુષ્પા,
બાવ બની જવાનું, બાવ બની જવાનું.
અને સમજાય ને સમજાય, સમજીને વાત કરીએ આપણે બે.
ઓલા પુષ્પા કોણ ને પુષ્પા બા કોણ? માર મારતા બાદા
ઓને સમજાય, સમજીને વાત કરીએ આપણે.
તારા બે બે લાખ રૂપિયા આલવા કે નહીં આલવા એમ કે
પૈસા હાલ દેવા નહીં હાલવા એમ કે ખાલી તું પૈસા હાલ દે હેડ, બે લાખ રૂપિયા લે.
એ લા કોળીઓ લાય. અલા પણ મેં તો ખરા વાત કરો.
આ બે ભારીના બે લાખ ફટાફટ.
એ લેતા પૈસા લેતા હેડ.
સર આપણે એકાઉન્ટ ચેક પાડી ના દે, ચેક પાડી ના બે લાખ અહીંયા
બોલો તેર
અલા કાઢવા તો દે.
અલા શેક લાગે, શેક લાગે
આપી નહીં છો.
હું હાલ્યા
લાગેલા છે.
ભાઈ ભાઈ
હું હા
મેલા પર ખરાબ તા લકડો વાળા ભેજ ભેળા કર્યા છે.
આ કેટલા મજા તારે ભેળા કરીને વેચ ને પાછા.
લે આ તમારે ચેક થઈ ગયો.
આ બે જણો
લો
હા,
શેક શેક લાવ શેક.
કોઈ તો ચેક.
અમે આવી ગયા પૂછનાર જંગલમાંથી.
હા
કેટલા પૈસા લેવાના તમારે ભર્યાના? બોલો
બે લાખ.
બે લાખ.
પૈસા ભૂલ થઈ ગયા અમારે, અમને ખબર કે આ તમારા બેન છો.
હાલો બેનસો, પણ બે બેનસો શેવો આવે?
ગલતી થઈ જાય ભગવાનથી ગલતી થઈ જાય, અમે કાળા માથાના મોનવી એના ભૂલ ના થાય.
વાલ હા છે પૈસા આલજો
હે પૈસા કેટલા જવાના?
પૈસા હાલ દે અમારે યાર.
કેટલા પૈસા લેવાના બે ભારીના?
બે લાખ.
બે લાખ રૂપિયા. મારો ભાઈ ચેક ચેક ફાડી ના દે એના તો બરોબર.
આ યાર બધા ભોડો ફોડી નીચે એનું શું થાય? કોણ ને બોન બધા વેરી નીચે એ
અલા ભાઈ લે તાર ચેક.
હે
તો હવે આપણે ધંધો કરીએ, બે બે પાર્ટી ભેળા મળીને કરે ચાલે ને
આ હું મજા કરે લ્યા ભાઈ.
હે ઘર
એમ સર
યાર, મોટો બિઝનેસ ખુલી જાય યાર. ચંદન લાકડો હાલ ભાવ કેટલો તને ખબર? બહાર વિદેશમાં આની તો માગ રહેશે.
આલ્યા
ચંદનનું લાકડું ઓરિજિનલ છે, આવું આપણા જંગલમાં જ મળે, બીજે સોય ના મળે.
અલ્યા પણ આ ઢોરો વાળી ભાષા શું જ લાવી હોય ને ભાઈ?
ઠીક
એ અમાર
હે
કોણ કોણ આ કોણ વાહ લણમોણા
ભાષા એ ઢોરો નહીં.
શુદ્ધ શુદ્ધ ગુજરાતી બોલો, શુદ્ધ ગુજરાતી
ઘડાવરી બેન.
અમે ગુજરાતના નહીં, અમે હિન્દી બોલો.
અમે ગુજરાતના, અમે ટોટલી ભાષા બોલા, દેશ દેશ ફરેલા.
હે પેલી અમારી ભાષા અલગ છે.
અમે બધી ભાષા બોલા, દેશ દેશ ફરેલા.
બોલ. ભાગ રાખવો તો પાંચ લાખ રૂપિયા લો અત્યારે.
ગોવાળી ભાષા તારી તો.
પાંચ લાખ એના એક રૂપિયા નહીં આલો,
ભાગ રાખવો હોય તો ભેગો.
એટલે અમારી ભાષા ગુ વાળી કીધે તું.
ડાયરેક્ટ ભાગ કરો કે
અલ્યા ભાગ તો એમ તો નહીં ચાલે. ભાગ આલો કે પાંચ લાખ રૂપિયા લે પેલા
તો તારે અમારે નહીં, અમારે નહીં કરો ધંધો. ચાલ
મને તો બીજડો ખાવા
તો હેડો ઉપડા.
રેડી
આલા બે લાખ રૂપિયા તો પેલા આલીને
એટલે
જો મને બે
ચા
ચેક તો ગુજામ ગલાયા નહીં, ખબર નહીં પડતી ના કે
લાખ ની
શું આલે છે?
હમણાં.
આ અમે ના હું પડ્યો
પૈસા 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 લીધા.
હા હા,
હો
હાલ લીધા.
હવ
જા તારા ઉપડો હવે હેડો.
તાર પાવર નહીં કરવાનો.
ચલે.
અલ્યા હમણાં આ લાખ નું છૂટું ભૂડામ દે જતા દેખો હમણાં.
એક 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 વાળી ફોટું આવી જાય.
આ પેલો ગભો મુકાઈ દે, હલકા ગભો ઉતારી ગયો આ વખતે.